ખેડૂત મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર આ વિડીયોમાં લઈને આવ્યા છીએ કે ઓક્ટોબર માસમાં પડેલ ભારે વરસાદના કારણે ગુજરાતમાં મુખ્ય ખેતી પાકો જેવા કે મગફળી, કપાસ વગેરે જેવા પાકોમાં માવઠાના કારણે ખૂબ જ વધારે નુકસાન થયેલ હતું. આથી જે તે ખેડૂત ભાઈઓને નુકસાનની સહાય માટે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ તેમની આતુરતાનો અંત આવી ગયો છે અને આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ટ્વિટરમાં પોસ્ટ કરીને માહિતી આપવામાં આવી છે કે જ્યારે જ્યારે ખેડૂતો પર પ્રાકૃતિક આપદા વરસી છે ત્યારે ત્યારે ગુજરાત સરકાર તેમની પડખે ઊભી રહી છે. રાજ્યમાં તાજેતરમાં થયેલા અસાધારણ કમોસમી વરસાદથી વિવિધ જિલ્લાઓમાં ખેતીના પાકને થયેલ નુકસાન સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે અસરગ્રસ્ત ધરતીપુત્રોની પડખે ઊભા રહી જાહેર કર્યું આશરે રૂપિયા દસ હજાર કરોડની માતબર રકમનું કૃષિ રાહત સહાય પેકેજ. આ માહિતી એમણે પોતાના ઓફિશિયલ ટ્વિટર દ્વારા માહિતી શેર કરવામાં આવી છે. આથી દર્શક મિત્રો, ટૂંક સમયમાં કયા કયા જિલ્લાઓમાં અને કેટલું સહાય જાહેર કરવામાં આવે છે એની તમામ માહિતી આપણી વચ્ચે આવશે. આ તમામ માહિતી આગળના વિડીયોમાં આપ સૌને અમે જણાવીશું અને ઓફિશિયલ ઠરાવ આવે ત્યારબાદ આ સહાય પેકેજનો લાભ કયા કયા જિલ્લાઓમાં મળશે, કેટલી સહાય મળશે, સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, કયા ડોક્યુમેન્ટ જોઈએ વગેરે વિશે સંપૂર્ણ માહિતી અમે આગળના વિડીયોમાં આપ સૌ ખેડૂત ભાઈઓને આપીશું. માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.